અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ સુરતના લાલગેટ વિસ્તારમાંથી ગરીબ અને શ્રમજીવી પરિવારના માસૂમ ચાર વર્ષના બાળકનું અપહરણ થયું હતું. ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા પરિવારના આ માસૂમ ચાર વર્ષના બાળકના અપહરણ અંગે ચોકબજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ગુનો દાખલ કરી તાત્કાલિક ધોરણે તપાસ આરંભી. ચોકબજાર પોલીસની સાથે સાથે Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બાળકની શોધખોળમાં કામે લાગી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની પાંચ પીએસઆઈ અને બે પીઆઈ સહિત સાહીઠથી સિત્તેર જેટલા માણસોની ટીમ તપાસમાં જોડાઈ. જે અલગ અલગ ટીમો દ્વારા લાલગેટ વિસ્તારથી લઈ Surat રેલવે સ્ટેશન સુધીના સીસીટીવી કેમેરાની તપાસ કરાઈ, જેમાં એક અજાણી મહિલા ત્રણથી ચાર વખત રેકી કર્યા બાદ બાળકનું અપહરણ કરી લઈ જતી હોવાનું સામે આવ્યું. જેથી Surat ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા Surat રેલવે સ્ટેશનથી લઈ નવસારી, વલસાડ અને મુંબઈ સુધીના સ્ટેશન પર ટીમોને વોચમાં રાખવામાં આવી. આ ઉપરાંત સુરતથી vadodara સુધીના સ્ટેશન પર પણ મહિલાઓ આરોપીને ઝડપી પાડવા Surat ક્રાઇમ બ્રાન્ચ તેમજ ચોકબજાર પોલીસની ટીમ સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે વલસાડના લીલાપુર ખાતેથી મહિલા આરોપી સુરેખા નાયકાને ઝડપી પાડી. આ મહિલા આરોપી બાળકને લઈ ભાગવાની તૈયારી જ કરી રહી હતી તે Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચી, જ્યાં બાળકને આ મહિલા આરોપીના ચુંગાલમાંથી મુક્ત કરાવી Surat લઈ આવી. જે મહિલા આરોપીને Surat લાવી ઊંડાણપૂર્વકની પૂછપરછ કરાઈ. મહિલા આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી પોતે આસામની વતની છે. આસામમાં તેના પતિના મૃત્યુ બાદ અન્ય એક પુરુષ સાથે તે રહેતી હતી. પહેલા પતિથી તેને પચીસ વર્ષનો દીકરો છે, પરંતુ તે અલગ રહેતો હોવાથી તેનું ધ્યાન રાખતો ન હતો, જેથી પોતે બાળકના વિરહમાં દુઃખી ચાલી આવી હતી. જેથી પોતે બાળકની ખોટ પૂરી કરવાની શોધમાં હતી. એટલું જ નહીં, vadodara, હાલોલ અને પાવાગઢ ખાતે પણ તેણે અન્ય બાળકોના અપહરણનો પ્રયત્ન કર્યો, જે સીસીટીવી ફૂટેજ પણ પોલીસના હાથે લાગ્યા, જે ફૂટેજમાં મહિલા આરોપી બાળકોની રેકી કરતા જોવા મળી. ઉલ્લેખનીય છે કે મહિલા આરોપીએ પોતાને સંતાનમાં બાળક ન હોવાને કારણે ખોટ પૂરી કરવા અપહરણ કર્યું હોવાનું પોલીસને જણાવ્યું. જોકે મહિલાની વાત ખરેખર કેટલી સાચી છે તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી. બીજી તરફ ગરીબ અને શ્રમજીવી પરિવારના બાળકને અથાગ મહેનત બાદ શોધી કાઢવામાં Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરાહનીય કામગીરી કરી, જ્યાં બાળક સુરક્ષિત હાલતમાં મળી આવતા પરિવારે પણ રાહતનો શ્વાસ લીધો અને પોલીસનો આભાર વ્યક્ત કર્યો.
ગઈ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ અ, સુરતના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક ચાર વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતે એની મધર શાહિસ્તા અકબર શહાદત એ અ, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. એ અને એના હસબન્ડ ફૂટપાથ પર, ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે. અઠ્યાવીસ તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતા, વાઈફ પણ કંઈ લેવા ગયા તો ચાર વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, Surat Surat પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર સાહેબ દ્વારા Surat ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે પોલીસ ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજા, જયંત ગોસ્વામી અને અલગ અલગ પાંચ પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને સાઠથી સિત્તેર માણસો સતત પાંચ છ દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે. પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન. અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા સીસીટીવી ફૂટેજ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને. આગળ કોઈ લીડ મળતી નહોતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું, જેમાં ઉધનાથી નવસારી, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ અને vadodara સુધીના તમામ સ્ટેશનોની ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને vadodaraમાં લીડ મળી કે આ લેડી અન્ય ચાર પાંચ માણસો સાથે Surat railway station, Vadodara railway સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાની પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ વ્યક્તિ નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ surat અને vadodaraમાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એને પ્રયત્ન કર્યો. ત્રણ દિવસથી છવ્વીસ તારીખ એટલે કે અઠ્યાવીસે કિડનેપ કર્યું, એના બે ત્રણ દિવસ પહેલાથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી. અઠ્યાવીસ તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી વલસાડ ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગઈ હોત. એણે આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે. કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની. સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ વીસેક વર્ષ પહેલાં મરી ગયેલો છે. ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાંથી ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની પરમ વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. ક્રાઇમ બ્રાન્ચના police inspector Jain Goswami, R I Jadeja અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, પચાસેક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે. પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે.
આ લેડીની ઉંમર પચાસ વર્ષ છે, એનો છોકરો પચીસ એક વર્ષનો, જેને એના હસબન્ડની વીસ વર્ષ પહેલાં ડેથ થઈ ગઈ. બાળક કિડનેપ કરી અને આસામ એના જેની સાથે રહે છે ઘણા સમયથી, એનાથી કોઈ બાળક હતું નહીં, એટલે આ બાળકને લઈ જવાનો જ પ્લાન હતો, કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવામાં આવ્યો. અને છેલ્લા કિડનેપ અઠ્યાવીસ તારીખે પણ છવ્વીસ, પચીસ, છવ્વીસ તારીખથી સતત પ્રયત્નશીલ કોઈ પણ બાળકને લઈ લેવા, કિડનેપ કરવામાં.